સુરતની અઠવા પોલીસ રાત્રે વાહન ચેકિંગમાં હતી તે સમયે કારમાં પસાર થતા વોન્ટેડ બુટલેગરે પોલીસ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરતા પોલીસે પીછો કરી તેને ઝડપી પાડ્યો હતો. સુરતની અઠવા લાઇન્સ પોલીસ મળસ્કે નાનપુરા ટીમલિયાડ ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરતી હતી ત્યારે અઠવા ગેટ તરફથી કારમાં આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગર ચિતાર્થ રાંદેરીએ પોલીસે કાર અટકાવવા પ્રયાસ કરતા હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. હેડ કોન્સ્ટેબલને ઉડાવીને ભાગતા બુટલેગરને પોલીસે પીછો કરી તેની કાર બંધ પડી જતા પકડ્યો ત્યારે પણ પોલીસ સાથે વિરોધ કરી ભાગવા પ્રયત્ન કર્યો હતો. એટલું જ નહીં, બુટલેગરને પકડી પાડવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યારે તેણે પીએસઓને પણ ઝાપટ મારી દીધી હતી. હાલ તો બુટલેગર ચિતાર્થ રાંદેરી સામે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.